વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા આ જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે ને નિકોલના પણ કેટલાક વણજારા સમાજના લોકો છે આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને સમાધાન ન થતા જ્યારે

વખત નિરાકરણ લાવવા માટે જયારે લોકો ભેગા થયેલા તો એ કોમેન્ટ આધારે ફરીથી ઉગ્ર બોલા ચાલી અને ચાંદખેડા નું જે વંજારાવાસ ના જૂથ એમાં ગઈકાલ તેર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ મેમનગર થી અને નિકોલ થી આવેલા એ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાલજી વંજારા બીજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને બીજી વાર બન્યો જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના ના જે લોકો સ્થળો પરથી ભાગી ગયા હતા અને પોલીસની પકડથી દૂર હતા તેવા આઠ આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે